હેલો મિત્રો, જય માતાજી, જય તલસાણિયા દાદા, જય મંગલપુરવાળી મેરડીમાં. આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે વ્લોગ બનાવવાનું મેં ચાલુ કર્યું છે, તો તમારા સપોર્ટની મારે જરૂર છે, તો પ્લીઝ સપોર્ટ કરજો. બસ આજે મારે જવાનું છે લીંબડી, તો અત્યારે લીંબડી જવા માટે હું તૈયાર થઈ ગયો છું. બસ માતાજીના દીવાબત્તી કરીને પછી હું લીંબડી જાય, તમને આગળ. હેલો મિત્રો, તો હવે કરી લઈએ કપડાં પેકિંગ. કપડાં પેકિંગ કરીને પછી આપણે જઈશું લીંબડી. તો લીંબડી જવામાં આપણે પહેલાં બેગ પેક કરી લઉં હું. પેટ્રોલ પતી ગયું હે, પેટ્રોલ પુરાવા જવું છે હવે. પેટ્રોલ પુરાવીને પછી આગળ આપણે જોડાઈ પેટ્રોલ પંપે જઈએ છીએ અત્યારે.
આવી ગયું છે રાણપુર. હવે રાણપુર પહોંચી ગયા છીએ. રાણપુરનો પુલ છે. લીંબડી જતા એક વચ્ચે મંદિર આવે છે જાગતીમાં મેલડીમાનું. તે રાણપુર એટલે લીંબડી વચ્ચે એક મંદિર આવેલું છે. તો અહીંથી વચ્ચે મંદિર પડતું એટલે મને લાગ્યું કે મેં તમને દર્શન કરાવી દઉં.
લીંબડી પહોંચી ગયો છું. જે સામે દેખાય તે લીંબડી છે અને અત્યારે જે હું ચાલું છું તે રસ્તો કાચો છે, એટલે મેં બીજો રસ્તો લીધો છે. એક લીંબડી ઉપર પણ ગામમાં થઈને પણ જઈ શકાય, તો હું અત્યારે કાચા રસ્તેથી ચાલ્યો છું. તો અહીંથી શું લીંબડી શોર્ટકટ પડે છે એટલા માટે, એટલે મેં શોર્ટકટ રસ્તો લીધો. તો મિત્રો, આ છે લીંબડીની નદી, જો કે ભોગાવો, અમે તો બધા ભોગાવો કેવી છીએ. આ છે લીંબડીનો ભોગાવો. તો ભોગાવો નીચેથી. તો મિત્રો, હું ગામમાં થઈને નથી ચાલ્યો, એટલે મેં શોર્ટકટ રસ્તો લીધો છે. હવે તું ડાયરેક્ટ મારી આ બંનેના વાડીએ જાઉં છું. હેલો મિત્રો, હું આવી ગયો છું મારી બેનની વાડે. ઘરે તો પછી જવાનું છે, પણ અત્યારે વાડી આવ્યો છું. હેલો મિત્રો, બસ મારી બેનના ખેતરે આવ્યો તો બાજુમાં કેનલ હતી, કેનલે આવ્યો છું આંટો મારવા. હજી સવારનો હજી ઘરે તો પહોંચ્યો જ નથી હું, સીધો વાડીએ આવ્યો તો વાડીએથી અત્યારે બને સાહેબ એન્કો લાયા છે કેનલ બાજુ. કેનલ બાજુ અંતર આવ્યા છે. જો ઘરે હજી તો સાંજે ભોગીશ, એટલે હજી ઘરે જવાનું તો બાકી છે. હજી 4, 4:30 પછી અમે વાડીએથી ઘરે નીકળશું, પછી ઘરે મળીએ. તો મિત્રો, હવે કેનાલ બાજુ આંટો મારીને હું અને મારા બનીવી જઈએ છીએ હવે નટવરગઢ. મારા બેનનું ગામ નટવરગઢ, તો અમે નટવરગઢ જઈએ છીએ. વાડીએથી હવે ઘરે જઈએ છીએ. તો હવે ઘરે મિત્ર પહોંચી ગયો છું અને મારા બેનના સાસુએ ચા બનાવ્યો છે. મારા બનીવી બેઠા છે, વિષ્ણુભાઈ બેઠા છે, મારા બેનના સસરા બેઠા છે. હું તો કંઈ ચા પીતો નહોતો, એટલે ચાને બદલે મેં તો હવે મિત્રો ચા પી અને હાવ ફ્રી થઈ ગયા હતા. તો મારી બેન કે શું તારે ખાવું છે? મેં કીધું મારે સમોસા ખાવા છે. તો મારી બેન કે ચાલો તો સમોસા બનાવીએ. તો મને તો સમોસા બનાવતા આવડતું નહોતું, તો મેં કીધું હું તોય મારી બેનને મદદ કરું. તો અત્યારે મદદ કરવા બેઠો છું. સમોસા ફાવતા નથી એટલે બેન શીખડાવે છે.
પહેલાં તો શું હતું, પહેલાં તો લોટ બાંધીને એવી રીતે પહેલાં લોટ કરી કરીને પૂરી વણી અને પછી એના સમોસા બનાવતા હતા. અત્યારે તો જોકે સમોસાની પટ્ટીઓ આવી જાય છે, એટલે બનાવવામાં રીત સાવ સહેલી પડે છે. એટલા માટે પાણી પાણી લગાડીને સાવ સિમ્પલી સમોસા તૈયાર થઈ જાય. સમોસું થઈ ગયું છે કમ્પ્લેટ. આપણને તો એમ થાય કાચે કાચું ખાઈ જાય. એટલે મિત્રો, તો હવે મિત્રો આપણે વિદાય લેવી છીએ અને મળશું આવતા વ્લોગમાં. જય માતાજી, જય તલસાણિયા દાદા, જય મંગલપુર.